વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક એટલે સોમનાથ દાદાનું મંદિર. જય શ્રી કૃષ્ણ બધાને. દીવથી નીકળી અને અમે લોકો પહોંચી આવ્યા હતા સોમનાથ વેરાવળ. 28 વર્ષના જીવનમાં મેં એક પણ જ્યોતિર્લિંગના અત્યાર સુધી દર્શન નહોતા કર્યા. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના પ્રથમ વખત દર્શન કરવા મળ્યા, એ પણ સાહેબ થકી થયા. મૂળ સોમનાથ મંદિર ત્રિકુટાચલ પ્રકારનું હતું, જે છેલ્લા 800 વર્ષમાં એ પ્રકારનું નિર્માણ નથી થયું. તમને એ તો ખ્યાલ જ હશે કે મંદિર અને પૃથ્વીના દક્ષિણ ધ્રુવ વચ્ચે ફક્ત સમુદ્ર જ છે. ત્યાંથી કોઈ જ જમીન નથી, સીધો સીધો દક્ષિણ ધ્રુવ આવે છે. સાહેબને પણ ત્યાં ગયે લગભગ 15 વર્ષથી ઉપરનો સમય થઈ ગયો હતો, એટલે ઘણો બધો ત્યાં બદલાવ હતો. અને પહેલાં સમુદ્ર બહુ જ નજીક હતું મંદિરની, પણ હવે તેને દાબી દઈ અને ઘણો બધો દૂર થઈ ગયો છે મંદિર. ત્યાંથી નજીક જ ભાલકા તીર્થ છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી સ્વધામ ગયા હતા. તમે લોકોએ અત્યાર સુધી કેટલા જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે એ કમેન્ટમાં કહેજો મને.
બહુ જ ગરમી છે.
ખાસી એવી ગરમી હતી એટલે મેં અને સાહેબે સોડા પીધી. એટલી વારમાં શૈલેન્દ્રભાઈ અને ભાભી આવી ગયા હતા, તો અમે લોકો નીકળી ગયા હતા પછી સાસણગીર તરફ, કારણ કે અમારું નેક્સ્ટ ડેસ્ટિનેશન સાસણગીર હતું. અને ત્યાં વચ્ચે જે ગામડાઓ આવતા હતા એ મને મારા નાનાના ઘરની યાદ અપાવતા હતા, કારણ કે ત્યાં બધા જ ઘરો એવા જ હતા જે મારા નાનાના ગામમાં હતા. તો એ મને દિવસો બહુ યાદ આવ્યા અને બહુ જ મને મજા આવી ગઈ. રસ્તામાં એક ખેતરમાં હળ દ્વારા ખેતી થતી હતી. અમે લોકો બાળપણમાં હળની ખેતી ભણ્યા છીએ, પણ હવેના બધી જ જગ્યાએ ટ્રેક્ટર વડે ખેતી થતી હોય છે. તો મને થયું કે આ ક્ષણ હું કેમેરામાં કેદ કરી લઉં. ગામડાનું જીવન જાણે અમે એ થોડી ક્ષણો જીવી રહ્યા હોઈએ એમ એ રસ્તા ઉપરથી પસાર થતા હતા, કારણ કે હવે એ નથી બાળપણ, નથી એ ગામડું, નથી એ નાનાનું ઘર. તો મારા માટે તો આ ક્ષણ અદ્ભુત હતી. 6:30 વાગે અમે લોકો મેંગો એલિગન્સમાં પહોંચી ગયા અને ત્યાં અમે લોકોએ કેટલી મજા કરી એ જોવા માટે તો તમારે નેક્સ્ટ વિડીયો જરૂરથી જોવો પડશે. તો નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.